અમે ગુલાબના છોડ લઈ આવ્યા હે મસ્તના, તો એ આપણે વાવવાના હે, કેમ કે પેલા હતા એ બધા સુકાઈ ગયા હતા. તો એ આ માટી કાઢીને પાછા એમાં નવા વાવવા હે. તુલસી પણ બહુ ઓલા નથી થતા, એટલે એમાં થોડીક નવી માટી નાખવી હે. હજી એક ઓલું કુંડું તો પડ્યું હે, એ ખાલી કરી. હે, કેટલા છોડ લઈ આવ્યા? બે ગુલાબ ને એક તુલસી, ત્રણ છોડ લઈ આવ્યા મસ્તના. આ કલર વાળા પેલા હતા, જો પેલા અમારે આવા જ હતા અસલ, તો એ બહુ મસ્ત આવતા પણ સુકાઈ ગયા.
બહુ મોટું લે તો એ કાંઈ આવતા, એક આવે. 10 દી.
આજે લઈ આવ્યા નવા ને એને વાવી દઈએ. હાલો અમે. આપણા કુંડા થઈ ગયા ખાલી, આ કરી નાખી ખાલી ના જો મૂળિયા જેવું નીકળ્યું હે, ગુલાબના જ મૂળિયા હે. તો આ માટી ખાલી કરી નાખી હે, બે કુંડા ખાલી થઈ ગયા. અને તુલસી પણ ઉપાડી નાખ્યા, કેમ કે નવા વાવવા ને એટલે. ને હવે માટી અમે ભરે છે એમાં, પછી એમાં ગુલાબ વાવી દઈશે. કયું વાવું એમાં? ગાડી વાળા હે, ગાડી. હા બસ, આપણો પેલો ગુલાબ વવાઈ ગયો છે.
બરોબર.
બરોબર. હવે માટી નાખી દેવા. ક્યાં ગયો વાટકો? આ ગુલાબ બારે માસ આવે, નાના બટન ગુલાબ કહેવાય એને. ને અમારા પેલા આ જ વાવેલા હતા, મસ્ત ના આવતા, કંઈક 100 100 એવા ભેગા આવતા.
આ માટી જો ઓલી લાલ થઈ ગઈ ને આ કેમ એવી જ હતી. આ લાલ.
ઓલી પૂનાની.
હા, આપણે ઓલે કઈ પુનાની જ ઓલી હતી એ લઈ હતા કા. એમ પાણી પાવું જ જોઈશે અસલથી એટલે થઈ જાય.
પાણી પાવે ને બેસી જાય.
અસલ થઈ જાય. અને જે આ કુંડું એ ખાલી એમાં જે હે લાલ ગુલાબી વાવવાના હે. પછી આપણે તુલસી તો એ બીજા આ કુંડામાં ખાલી કરીને એમાં વાવવાના હે. તુલસી આ રહી છે નાના. તુલસી ફટાફટ ઉગી જાય એટલે હાલે નાના હોય તો, પણ ગુલાબનું ઉગાડવા બહુ અઘરા પડે. જો ઉગી જાય તો ઉગી જાય, બાકી ના એ ઉગે. હાલો, એકનું કામ પતી ગયું. હવે બીજા કુંડાનું લેવાનું હે. ઘટીએ કદાચ માટી કે નહીં? માટી ઘટીએ. હજી તો બેહીએ એટલે ઘણી અંદર બેહી જાય. પાણો લાગના કાઢવાનું. તો આજ સવારનું બધું ઉખેર્યું હતું સાફ કરવાનું, તો ફાઇનલી બધું થઈ ગયું છે. ઘર એકદમ ચોખ્ખું કરી નાખ્યું છે મસ્તનું. કેમ કે હમણાં કેટલા દિવસથી બહાર હતા તો ધૂળ ને રજ ને એટલી બધી ઉડતી હતી, બધું હવે એકદમ ઓલું થઈ ગયું હતું. તો જોઈ લ્યો, બધું ચોખ્ખું એકદમ મસ્ત કરી નાખ્યું છે ને હવે ઘર ચમકે છે અસલ. અમે બેમાંથી એકઈને ગંધારું હોય તો બહુ ગમે નહીં, એટલે અમારે સાફ સફાઈ તો કરવાની જ હોય. બસ, તો બધું એકદમ ચોખ્ખું કરી નાખ્યું છે. આ રૂમ એકદમ સાફ થઈ ગયો છે. આ રૂમ એકદમ મસ્ત મજાનો કરી નાખ્યો છે અસલથી. કેમ કે બારે બહુ જાય ને એટલે હે ને આમાં બધું પેક કરીએ એટલે ધૂળ એટલી ઉડે ને અમારે અહીંયા, તો બધું એકદમ ભેહાણ થઈ જાય. અત્યારે બધું એકદમ ઠામ વાસણ બધા ધોવાઈ ગયા છે, અસલ ચોકડી એકદમ સાફ થઈ ગઈ. ને આજનું કામ આટલું પૂરું થઈ ગયું. હવે કપડાં ધોવાના બાકી રહ્યા, એ હવે કાલે ધોઈ નાખીશ ફરી એકદમ. અને આજે આ જો ગુલાબ વાવ્યા નવા, એ દેખાડું તમને. મસ્ત ના હે, અત્યારે જ વાવ્યા હે, ઉગી જાય પછી જો કેવાક લાગે. પેલા આવા જ હતા, પાછા એવા જ લીધા.
ચા પાણી પીને આવતા રહ્યા. અવાજ બંધ કર ટીવીનો. ઝાખું દેખાણ. હા, ઢેફલી લઈ આવ્યા, પોતે ચા પીએ અને મારા મસ્ત ઢેફલી લઈ આવ્યા છે, તે ખાઈ લઈ. થાકી ગયા? થાકી ગયા. થોડુંક સાફ કરવા લાગ્યું આજ મને ઘણું બધું, એની ઘરમાં થાકી ગયા છે અને નાહી ધોઈ લીધું, મારે હજી બાકી છે. તો ચાલો, આપણું કામ તો થઈ ગયું છે. હવે મસ્ત થોડીક વાર ટીવી જોશું, પછી જમવાનું વળી બનાવવાનું ટાણું થઈ જાય. તો ચાલો, હવે આપણે નાહી ધોઈ લઈએ, તૈયાર થઈ જાય, પછી એકાદો વિડીયો અપલોડ કરી લઈએ. તો મળીએ પછી.